આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલે એમપી શાહ મેડિકલ કોલેજ ખાતે સમીક્ષા બેઠક યોજી જામનગરની આરોગ્ય વિષયક સેવાઓ અંગે વિસ્તૃત માહિતી મેળવી. જીજી હોસ્પિટલનું નવું બાંધકામ તથા અન્ય પ્રોજેક્ટ ઇમ્પ્લિમેન્ટેશન યુનિટ વિશે મંત્રીશ્રીએ વિગતો મેળવી ઊંડાણપૂર્વક ચર્ચા કરી જરૂરી ફેરફારો સૂચવ્યા. હોસ્પિટલ અને કોલેજમાં જરૂરી સંસાધનો અને માનવબળ પૂરું પાડવા પ્રત્યે મંત્રી શ્રી હકારાત્મક અભિગમ વ્યક્ત કર્યો. મેદસ્વીતા મુક્ત અભિયાન વેગવંતુ બનાવવા કાર્યક્રમ અને કેમ્પનું આયોજન કરવા મંત્રીશ્રીનું સૂચન. રૂપિયા 525 કરોડના ખર્ચે હોસ્પિટલનું નવું બિલ્ડિંગ તથા ગર્લ્સ હોસ્ટેલનું નિર્માણ થતાં સૌરાષ્ટ્રને ઉચ્ચ આરોગ્ય વિષયક સેવાઓ અને વિદ્યાર્થીનીઓને રહેવાની ઉત્તમ સુવિધા મળશે: મંત્રીશ્રી. રાજ્યના આરોગ્ય, પરિવાર કલ્યાણ અને તબીબી શિક્ષણ વિભાગના મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલે જામનગરની શ્રી એમપી શાહ મેડિકલ કોલેજ ખાતે જામનગર જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી, કેબિનેટ મંત્રી શ્રી મુળુભાઈ બેરાની ઉપસ્થિતિમાં ઉચ્ચ અધિકારી શ્રી અને ગુરુ ગોવિંદસિંહ હોસ્પિટલના વિવિધ વિભાગોના વડાઓ સાથે સમીક્ષા બેઠક યોજી હતી. આ બેઠકમાં મંત્રીશ્રીએ હોસ્પિટલની વિવિધ વિભાગો, પથારીઓની સંખ્યા, માનવબળ, મહેકમ, હોસ્પિટલની સિદ્ધિઓ, એકેડેમિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર, સિક્યુરિટી, સેફ્ટી સાધનો, વિવિધ પ્રોગ્રામો, દવાઓની વિગત, સુપર સ્પેશિયાલિસ્ટ સેવાઓ, બિલ્ડિંગની વિગતો, જેમાં OPD building, 200 bed building, trauma building, 700 bed building, surgery, gynaec, ICU અને અન્ય આરોગ્ય વિષયક સેવાઓ અંગે વિગતો મેળવી હતી અને હોસ્પિટલની સેવાઓમાં સુધારો લાવવા માટે આવશ્યક કામગીરી માટે મહત્વપૂર્ણ સૂચનો આપ્યા હતા તથા જામનગર જિલ્લા આરોગ્ય તંત્ર દ્વારા થઈ રહેલ આરોગ્ય વિષયક સેવાઓ અંગે માહિતી મેળવી હતી. આ બેઠકમાં મંત્રીશ્રીએ મેદસ્વીતા મુક્ત અભિયાનના ભાગરૂપે હેલ્થ ચેકઅપ કેમ્પ અને પ્રોગ્રામનું આયોજન કરવામાં જણાવ્યું હતું. સમગ્ર હોસ્પિટલ પરિસર તથા હોસ્ટેલમાં સ્વચ્છતાની પૂરેપૂરી તકેદારી રાખવાની બાબત પર તેઓએ ભાર મૂક્યો હતો. જામનગરની જીજી હોસ્પિટલ સમગ્ર સૌરાષ્ટ્રના દર્દીઓ આવતા હોય છે, તેઓને કોઈ અગવડતાઓ ન પડે અને સરળતાથી તેઓને તમામ પ્રકારની સારવાર મળે તે પ્રકારે કામગીરી કરવા જણાવ્યું હતું. જીજી હોસ્પિટલ અને મેડિકલ કોલેજમાં જરૂરી માનવબળ અને સંસાધનો પૂરો પાડવામાં આવશે તેવા હકારાત્મક અભિગમ પણ મંત્રીશ્રીએ વ્યક્ત કર્યો હતો. હોસ્પિટલ બિલ્ડિંગ અને શ્રી એમપી શાહ મેડિકલ કોલેજમાં પ્રોજેક્ટ ઇમ્પ્લિમેન્ટેશન યુનિટ અંગે વિગતો આપતા શ્રી એમપી શાહ મેડિકલ કોલેજના ડીન શ્રી નંદિની દેસાઈ અને જીજી હોસ્પિટલના તબીબી અધિક્ષક શ્રી ડોક્ટર દીપક તિવારીએ જણાવ્યું હતું કે રૂપિયા 525 કરોડના ખર્ચે 1,47,617 ચોરસ મીટરમાં તૈયાર થનારા આઠ માળના નવા હોસ્પિટલ બિલ્ડિંગમાં કુલ 2071 bed, 235 ICU bed, trauma centre, emergency વિભાગ, અદ્યતન ઓપરેશન થિયેટર, વિવિધ ઓપીડીઓ, બ્લડ બેંક, આઈસીયુ, ઈએનટી વિભાગ, આંખનો વિભાગ, રેડિયોલોજી વિભાગ, માતૃબાળ અને પીડિયાટ્રિક વિભાગ, સર્જરી વિભાગ, મેડિસિન વિભાગ, હાડકાનો વિભાગ, અદ્યતન લેબોરેટરી, દરેક વિભાગના વોર્ડ તથા સુપર સ્પેશિયાલિસ્ટ વોર્ડ વગેરે જેવી સુવિધા ઉપલબ્ધ થનાર છે. હોસ્પિટલ બિલ્ડિંગ બનતાની સાથે જ વર્તમાન દર્દીના ઘસારા અને ભવિષ્યની જરૂરિયાત પૂરી પાડશે. આ સિવાય હાલ એમપી શાહ મેડિકલ ગવર્મેન્ટ કોલેજમાં રૂપિયા 5,494 લાખના ખર્ચે 28,458 ચોરસ મીટર જગ્યામાં ગર્લ્સ હોસ્ટેલનું નિર્માણ થઈ રહ્યું છે. બિલ્ડિંગમાં 700 વિદ્યાર્થીઓનો સમાવેશ સાથેના 350 રૂમોના ફર્નિચર સાથેની સગવડ, દરેક રૂમમાં બેડ, સ્ટડી ટેબલ, કબાટની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવશે. તેમજ reception, security room, office, cafe, warden quarters, laundry room, parking, counselling room, kitchen, dining area, લાઇબ્રેરીનો સમાવેશ થાય છે. તથા ડેન્ટલ કોલેજમાં 11,258 ચોરસ મીટર જગ્યામાં રૂપિયા 2822 લાખના ખર્ચે હોસ્ટેલનું નિર્માણ થઈ રહ્યું છે. જામનગર જીજી હોસ્પિટલની સિદ્ધિઓની વાત કરવામાં આવે તો NABH certified blood bank, NABL certified laboratory, લક્ષ્ય સર્ટિફિકેશન સમગ્ર દેશમાં પ્રથમ, નાબ એન્ટ્રી લેવલ સર્ટિફાઈડ હોસ્પિટલમાં સમાવેશ થયો છે. તેમજ પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અંતર્ગત 2023-24ની સરખામણી આ વર્ષ 24-25માં રૂપિયા 2.5 કરોડનો વધારો થયેલ છે. વર્ષ 2024-25 દરમિયાન બ્લડ બેંક દ્વારા 188 બ્લડ ડોનેશન કેમ્પના આયોજન મારફતે 16,077 બોટલ રક્ત એકત્રિત કરવામાં આવ્યું છે. જામનગરની શ્રી એમપી શાહ મેડિકલ કોલેજના હોસ્ટેલમાં અત્યાધુનિક સુવિધાઓ પાડવા બદલ કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા મંત્રીશ્રીનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો. આ બેઠકમાં ધારાસભ્ય દિવેશભાઈ અકબરી, અગ્રણી શ્રી બીનાબેન કોઠારી, urban health commissioner Harshad Patel, rural health commissioner Ratan Gadhvi, medical એજ્યુકેશનના અધિક નિયામક શ્રી રાઘવન દીક્ષિત, મેડિકલ સર્વિસીસના અધિક નિયામક શ્રી ડોક્ટર તૃપ્તિબેન, પ્રાદેશિક ડેપ્યુટી ડાયરેક્ટર ડોક્ટર ચેતન મહેતા, અધિક નિવાસી કલેક્ટર શ્રી બીએન ખેર, જીજી હોસ્પિટલના વિવિધ વિભાગના વડા ડોક્ટરો વગેરે ઉપસ્થિત રહ્યા હતા.